હલો,
બોલો. હલો,
ક્યાંથી બોલો? ક્યાંથી બોલો ભાઈ?
તમે?
અમદાવાદ.
હું અમદાવાદથી.
તમે કંઈક લગ્ન માટે રિક્વેસ્ટ કરી હતી.
તો ઓલા યુટ્યુબમાં મેકેલું હે.
હા.
હા, એ તો ઘણું થઈ ગયું 2 મહિને.
હમ.
તમે ક્યાં બોલો?
અમદાવાદથી.
તમારો ફોન હમણે આવેલો હે ને?
હમ. પેલા.
આ ઓલું વાવાઝોડું હતું ને, હું આ હમું હમું નમું કરતો.
હમ. હા, તે ક્યાં અમદાવાદ જ રહ્યો છો અત્યારે?
હા, નોકરી કરું સાણંદ તેલાવ ગામ રહ્યું
હમ.
અહીંયા.
એવું છે. હું અમદાવાદમાં જ છું.
હા, તમે મેકેલું?
હા, આપણે પહેલેથી તમે કયો તો મૂકીએ, બીજું આપણી બીજી ચેનલ છે
હા,
એટલા માટે.
એટલે તમે મેકો એમ?
હમ.
હમ.
સમજ્યા? એટલે આપણે અમદાવાદના આપણે વિમલ કંપનીના ભાઈ હિતેશભાઈ છે, એના વિડીયો જોયો? પટેલ.
હિતેશભાઈ એમ?
પટેલ.
હા
હા, એનું ઓડિયો મૂકો આપણે, એનું થઈ ગયું. અમારે તો ગ્રુપ હોય બધું, ગ્રુપમાં મૂકવાનું હોય, પૈસા નહીં દેતી લેતી દેતી કઈ કરતા નથી આપણે.
હા હા હા.
આ તો હમ.
મારું સાહેબ એમને વાણી.
એવું છે. શું અત્યારે શું કરો કામ?
હું તો આ બે ત્રણ ગાયો હે, પેલા ગૌશાળા હતી, પણ ગાયો હંધી આપી દીધી, ગામડે મેક્યા એમ.
હમ.
હા, ઓલું હંધી અમારે શેઠ બિલ્ડર હે ને, એટલે ફરમાન એવું ગાડીઓ હંધી ઠલવે ને એ ઢેઢ રાખવાની રહેવું.
હમ. હમ. મૂળ ગામ કયું તમારું?
બોટાદ પાસે લીંબોડા.
લીંબોડા.
હા,
નામ તમારું?
રણજીત.
રેમજીભાઈ.
રણજીત સાકળિયા કોળી પટેલ.
રણજીત સાકરિયા કોરી પટેલ.
હમ.
એવું છે. કેટલું મહિનાનું કેટલું કમાઈ લો?
મારે તો અહીંયા ખાવું પીવું 18,000 રૂપિયા હે.
અચ્છા, એવું. પેલા લગ્ન થઈ ગયા હતા?
પેલા હા, ઓલા ઘોડે કોરટ રેખામ કર્યા હતા, પણ સેટ ન થયું, સમજ્યા?
હમ.
2 લાખ રૂપિયામાં આવી ગયો એવું હે.
લા, એમ કેમ આવી ગયા?
એમાં એક ભાઈ વચ્ચે હતો ભરવાડ, આપણો ભાઈ બંધ જ હતો, પણ એને માગે સેટિંગ કરી નાખ્યું પૈસાનું.
લા.
સામે વાળાને નો આપ્યા અને મારી પાસે લઈ ગયો.
લા, એટલે આપણે કોઈ દલાલ પાસેથી?
એટલે આમ દલાલ રોકું એ હંતરે અમાર પડખે ગામનો હતો ભરવાડ.
હમ હમ.
એટલે એને મને આ છોકરી દેખાડીને એને ઘેરે ગયા ને સમજ્યા.
હમ
2.5 2 મહિના રહી હતી.
હમ.
અને એને મેં બકાટ કરેલો દિવાળીનો કે દિવાળીએ તમને પૈસા આપશે.
લે, એવું થોડું ભલા માણસ.
એટલે એમને 50-60 હજારમાં નક્કી કરેલું.
હમ હમ.
તે ઓલા અમને 60 નું આપે ને મારી પાસે માજો લઈ ગયો
હમ
1,80,000 રૂપિયા, એને 60,000 રૂપિયા બીજા મારી પાસે ઉછીના લઈ ગયેલો.
હમ હમ. એમ કેમ તમે
પછી ક્યાંય ભેગો જ નહીં થયો. હે,
એમ કેમ તમે વિશ્વાસ કરી લીધો?
પણ રાત નદી આપડી ભેગો રહેતો એટલે પડખે ગામનો જ હતો અને માજો મને ઉલ્લુ બનાવી ગયો.
લા લા, એવું થોડું ભલે.
પછી તે કાંઈ પતો જ ન લાગ્યો એને કે ગુજરાતમાં હતો અને 2-3 મહિને થયા ને પછી અહીંયા ગામડે આવ્યો એટલે હું ઠેઠ એને ઘેરે ગયો, પકડીને લાયા, પોલીસ સ્ટેશન હોય પણ ને કેસ લખાયો.
હમ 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 હમ.
પછી એમાં કાંઈ પોલીસ વાળાએ છૂટો કર્યો જામીન ઉપર, પછી ક્યાં જડતો જ નહીં.
હમ. આ પૈસા દેવાની જવાબદારી પોલીસ વડે નહીં કીધું?
પોલીસ વાળાએ લીધી હતી, મને કાગળિયો હતી કરીને આપ્યું, મને માજે કાંઈ ન આપ્યું કોઈએ.
એવું થોડું હાલે, સીટિંગ કરાય.
કાગળિયો હોય તો મારી પાસે લખાણ છે.
આ તો આપણે કેસ લખાવી શકીએ ને સામે.
હા, હવે તો આપડે ઓલા ઘોડે છે કે મેં જો સામે પીએસઆઈ હતો ને એ અમાર કોળી પેટેલ જ હતો, પાળિયાદમાં હળદરનો છે.
હમ હમ. હમ હમ.
બોટાદ પર હળદર આવ્યું ને હળદરનું.
હા હા હા, તોય ધ્યાન ના દીધું?
કાંઈ ન આપ્યું. પોલીસ ને તો 20-25 હજાર રૂપિયા એ પકડાઈ દે, આપડા 2 લાખ વચ્ચે જાતા થાય ને.
હમ.
એને જ એને પેટની પડી હોય કે નહીં.
અરે હવે ભલે.
આપડે મેં કીધું આમાં ધોડા કરવા કરતા કંઈક ધંધે ચડી જાય.
હા, બરોબર. હવે જો ધ્યાન રાખજો છેતરાઓમાં અને કોઈ
ના, પછી તો એવા કેટલા ફોન આવે, એવા નહીં પડવા.
નહીં, એમાં ક્યાંય પડવાનું જ નહીં અને ખોટી રીતે ફોન બોન આવે ક્યાંય જવા આવવાનું નહીં ક્યાંય, બરાબર ને?
હા
અને આપણે તો શું છે, ગ્રુપમાં બધા છોકરા 10 છોકરા કામ કરે છે.
હા
તમારે કયા સમાજ? કોળી સમાજ.
હા.
કોળી સમાજ. તમારી ઉંમર કેટલી છે?
મારી 32 વરાય.
32 વર્ષ. આ તો પેલી જ વખત થયું ને આ તો?
હમ. હા, એ પહેલી ફેરો પણ મહિનો દોઢ મહિનો રાત ભાઈ.
તો ભલા માણસ, તમારી નાની ઉંમર 32 વર્ષ કઈ ઉંમર કહેવાય તમારી? હા, અને એમાં પડાય થોડું?
હા, તો આપડે શું મજબૂરી, સામે જમીન નથી ને કોઈ આગળ ધ્યાન દેવું, મારા બાપુ પાસે થયેલા, મારા કાકા થયા એટલે પછી.
હમ. તમારા પપ્પા નથી?
ના ના, એ પાસે છે, એ 15 વર્ષ થયા.
એવું છે. તો મમ્મી?
એ અખે બે ભાઈઓ છે, એના લગ્ન થઈ ગયેલા.
એવું છે. બે ભાઈઓના લગ્ન થઈ ગયા.
હમ.
મમ્મી છે ને તમને બસ ને બેનું?
એના લગ્ન થયા એ તો એને તો મામેરો હોય લઈ લીધું.
ઓહો હો હો.
એને મારી જેવડું જ ભાણે ગયું હે 25-25 વર્ષથી.
એવું.
મૂળ ગામ શું કીધું તમારું?
લીંબોડા પાળિયાદ જોયું?
હા હા
પાળિયાદ પાસે લીંબોડા 9 કિલોમીટર, બોટાદ જિલ્લામાં આવ્યું.
હા હા. અને અત્યારે મકાન ઘરના છે અમદાવાદમાં?
હા કણ ના ના, અહીંયા તું નોકરી કરું, મકાન ગામડે છે.
એવું છે. અને કંપનીમાં રૂમ દીધો છે ને?
અહીંયા
હમ
હા, હું એકલો જ રહું, આખું ફાર્મ જ મારે હાથવાનું.
હમ
રાતે હેઠ આવે, દી મારે એમ રહેવાનું આય ને ખાવાનું આય ને.
હમ ભલે રાત. કંપની રૂમ આપ્યો છે ને?
હા, એમ તો આ રહેવાના 4 રૂમ છે ને.
હમ હમ એવું છે. એટલે મહિનાના 18,000 રૂપિયા કમાઈ.
હું અહીંયા ત્રણ ચોથું વર્ષ ચાલુ થયું, અહીંયા આવ્યો નહીં.
હમ હમ હમ. ક્યાં તમારે કયા સમાજમાં કરવું છે?
આપડે તો ગમે એ હાલે, મૂળ આપડે રેકું પાત્ર જોવે સારું.
પાત્ર તો બરોબર છે પણ
મૂળ આપડે શું આઈને આવો જમીન હે ને, એટલે ગામડે કોકની જમીન વાવી કે નહીં, એ કરતા આ ધંધો સારો.
હમ હમ એવું છે. તો ગામડે આપણે ત્યાં આપણે તમારા ઘરના જ પોતાના જ મકાન?
હા, પોતાના 2 મકાન છે પેલાના, અને પછી મેં પલોટ લીધેલો.
હમ હમ. એવું છે.
આ 6-7 મકાન નો તો પલોટ છે મારી પાસે.
હમ.
એ તો અહીંયા આયા પછી લીધો, સમજ્યા?
હમ. બરાબર જ છે ને. આ તો આપણે ભાઈને કરતી અમદાવાદ.
મારો વિડીયો જોયો હશે, એમાં મેં મેક્યા અંધુ બોલેલો.
ના, આપણે વિડીયો બીડીયો જોતા નથી. આ તો તમને મારા કોન્ટેક હતો તો મેં કીધું કોન્ટેક કરું ભાઈને, બરોબર છે?
હા, ને આપડે એક તો સામે એવા માણસો હોય તો પૈસા આપશું, સામે મળે એમને સામે વહીવટ કરવા વાળા હોવો પડે.
એવું. હમ હમ. ના, એમાં એવું ભાઈ કહેવાને એવું તો આપણે પાસે કાયદેસર હોય, બરોબર છે.
હમ
અમારા ગ્રુપના માણસો આવે, બરોબર, ભેગા, અને તમને કોર્ટ મેરેજ કરાવી દે, બરોબર.
હા હા હા
ફોન આવે એટલે તમને તમારો નંબર ના નાખીએ, અમારો જ નંબર નાખીએ.
હા
એટલે અમારો નંબર નાખીએ એટલે ફોન આવે એટલે તમને કોન્ટેક કરીએ સીધો, બરોબર છે ને?
હા હા
એટલે કાયદેસર થાય, અમારા ગ્રુપના માણસો આવે, લગ્ન થાય કાયદેસર, પછી જ તમને હોપીએ.
હા હા
આ રીતનું છે અમારે ગ્રુપમાં કંઈ, બરાબર ને?
હા.
એવું છે અત્યારે.
કે હોય તો વાત બાત કરજો.
નહીં, ફાઇનલ.
સાણંદભાઈ તેલાવ જોયું હોય તેમ તેલાવ, તેલાવના પાદરમાં તમારે ફાર્મ છે, જીવનપુરા રોડે પેલું જ તે
હા હા હા. એવું છે.
હિંગળાજ ફાર્મ છે.
હમ હમ. ના, તમારું માટે મળી જાય 100%, બરાબર.
હમ.
એટલે કોન્ટેક વેલ જલ્દી તમને કહીશું, બરાબર.
હું તમારામાં મેકલી દઈશ કઈક.
હું અંદર હા, તમારો ફોટો મોકલી દેજો ખાલી, બીજું કંઈ નથી મોકલવાનું.
હા હા.
બરાબર? અને ગમે ત્યારે ક્યાંય છેતરાવવું નહીં, ધ્યાન રાખવું.
હા. ના, પછી તો બહુ ધ્યાન રાખવું.
અમે તમારું હા હા, કેમ કે અટાણે ભાઈ અમદાવાદમાં તમે રહ્યો છો તો કહેવાને એવું તો બહુ અટાણે કેવી દુનિયા કેવી થઈ ગઈ, અટાણે પૈસા લૂંટવાનું જ કરે છે.
હમ. હમ, એવો પણ આપડે પગે ને અહીંયા જો કામ છું કામ.
કામથી મતલબ.
કામ હોય તો જ ગામમાં જવાનું, માવા બાવા લેવા, નક નહીં.
બસ, એ મારું કહેવાનું. હું અમદાવાદમાં જ છું, હરેશભાઈ બોલું છું.
હા.
હા, ગમે ત્યારે એવું લાગે તો મને ફોન કરજો, હું તમને ફોન કરીશ. મારી પાસે નંબર હશે તમારો, એટલે પહેલાં તમને ફોન કરીશ, બરાબર?
હા. હા.
એટલે અમારા ગ્રુપમાં જો જોઈ દે હું અને જોઈને તમને કહું, બરાબર ને?
હા. હા.
હા, ક્યાં હું તમારું નામ કીધું પર લખી લઉં.
રણજીત.
રણજીતભાઈ
માધાભાઈ.
માધાભાઈ
સાંકળિયા.
સાકળિયા. ગામ
લીંબોડા.
લીંબોડા. ઓકે, સારું સારું ભાઈ.
હા. એ હા.
સારું.